નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના સિધોતરા પાટીયા નજીક કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિઓના મોત. ધાનેરાથી થરાદ આવતા હતા તે સમય દરમિયાન અકસ્માત સર્જાયો. થરાદ તાલુકાના સિધોતરા પાટીયા નજીક મંગળવારની રાત્રે કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. આ અંગે થરાદ પોલીસ સ્ટેશનમાં ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ હાથ તપાસ ધરી છે. બનાસકાંઠામાં અકસ્માતોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, જેમાં ચાલકોની સામાન્ય બેદરકારીને કારણે લોકોને પોતાના જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. તે જ રીતે થરાદના થરા ખાતે રહેતા રમેશભાઈ નાથાભાઈ પટેલ તથા ઈશ્વરભાઈ મફતભાઈ પટેલ મંગળવારની રાત્રે ધાનેરાથી થરાદ આવતા હતા તે સમય દરમિયાન ધાનેરા થરાદ હાઈવે રોડ ઉપર સિધોતરા પાટીયા નજીક સેન્ટ્રો ગાડી અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સેન્ટ્રો ગાડીમાં સવાર રમેશભાઈ અને ઈશ્વરભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી. જેથી આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા, જેમાં રમેશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ઈશ્વરભાઈ પટેલને 108માં ધાનેરાથી પાલનપુર લઈ ગયા હતા તે દરમિયાન મોત થયું. આમ અકસ્માતમાં બંનેના કમકમાટી ભર્યા મોત થયા હતા. આ ઘટનાને પગલે મૃતદેહોના થરાદ ખાતે પીએમ માટે ખસેડવા આવ્યા હતા. આ અંગે પૂનમભાઈ હરાજી કાગે થરાદ પોલીસ સ્ટેશનમાં ટ્રેક્ટર ચાલક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
એક્સિડન્ટ થાય.
અને આ એક્સિડન્ટ મિલ ને આ ભેળો કરી એ બી
એક્સિડન્ટ
લાઇટ નો અજવાળો કરો ભાઈ, લાઇટ.
થોડીક બા આપણે રોણ કરાય એમ.
અરે ભાઈ, બધું કર.
હા, તમે આટલી મદદ કરી, ધન્યવાદ, ધન્યવાદ તમારો.
તારા વિડીયો કોલિંગમાં આલું હું તને.
ના ના, ધન્યવાદ, તમે આટલી મદદ કરી.
બધા પત્રકારોને બોલાવું.
અરે ધન્યવાદ, આટલી મદદ કરી તો શેબાશ સમય.
બોલાવું. ઓળખતા જ નહીં. અલા બોલાવું, હું તો શું મગજની માં પાડો.
આ સરપંચ આપણે સિદ્ધરારા.
હા, પણ સિદ્ધરારા સરપંચ આપણે.